નમસ્કાર, હું ગૌતમસિંહ સુરજીતસિંહ સુદાન checkpost live ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. આપ એ આ જે આ વિડીયોમાં જોઈ રહ્યા છો તે વિડીયો વલ્લભનગર ઇલાજ મેડિકલની સામેનો વિડીયો છે અને આ વિડીયોની અંદર તમે સ્પષ્ટ રીતે જોઈ શકો છો કે એક લાકડી લઈને એક વ્યક્તિ એક પાણીપુરીની લારીવાળાને ઇલાજ મેડિકલની સામે લારી ઊભી રહે છે, તેને એ ધમકાવી રહ્યો છે કે કાલથી એ ઊભો ના રહીશ. પહેલામાં પહેલી બાબત એ કે આ લાકડી લઈને ધમકાવા બાબતનું લાકડીનો જે સબ્જેક્ટ છે એ એને પરમિશન આપી કોણે, કયા નિયમ પરિપત્ર મુજબ આ લાકડીનો ઉપયોગ કરવાની પરવાનગી કોણે આપી, કયા અધિકારીએ આપી અને કયા નિયમ મુજબ આપી, એ અમારે એ નોટિફિકેશન જોઈએ છે, પરિપત્ર જોઈએ છે. પહેલામાં પહેલી વસ્તુ. બીજું કે આ જે ભાઈ છે ને એ મને એક ક્વેશ્ચન એને એણે કર્યો કે આઈડી બતાવો. પહેલામાં પહેલું તમારા માણસોને આઈડી, આ જે આ લોકો રસ્તામાં આ રીતે પૂછપરછ કરે છે ને આ લારીઓવાળાને, એમનું પોતાનું બી આઈડી હોવું જોઈએ, ફોટાવાળું આઈડી કાર્ડ. મહાનગરપાલિકાના અધિકારીશ્રીઓ મહેરબાની કરીને જુઓ, મારે આ વસ્તુ વારે ઘડીએ આપને જણાવવી પડે છે, હું ફરીથી આપને જણાવું છું કે તમારા જેટલા પણ કર્મચારી છે ને બધાને ફોટો આઈડી આપવામાં આવે તાત્કાલિક ધોરણે. કયા કર્મચારી, કયો કર્મચારી તમારો કામ કરે છે એના ગળાની અંદર એ ફોટો આઈડી લટકેલ હોવું જોઈએ. That's all. તમે જે લારીવાળાને બંધ કરાવવા જાઓ છો તો તેનું જે પોલીસ વિભાગે જેમ બોડી કેમેરા આપ્યા છે એવી રીતે તમે પણ તમારા કર્મચારીઓને બોડી કેમેરા આપો, જેથી કરીને કે ત્યાં આગળ સચ્ચાઈ, સત્ય જનતાની સમક્ષ અને મહાનગરપાલિકાના અધિકારી સમક્ષ આવે. આ રીતે લાકડી લઈને કોઈ પણ લારીવાળાને બંધ કરાવવા માટે તમે ધમકાવો એનો મતલબ એ છે કે નડિયાદમાં કાયદો અને વ્યવસ્થાની જવાબદારી આવા રસ્તા ઉપર આજે બે ત્રણ જણા દેખાય છે લાકડી લઈને ઊભા રહીને આજે લારીઓવાળા જોડે ધમકાઈને વાત કરે છે, એટલે કાયદો અને વ્યવસ્થાની કંઈ કિંમત નથી નડિયાદમાં? મારો પ્રશ્ન માત્ર એક જ છે કે આ જે લાકડી લઈને ઊભા રહી બજારની અંદર જે સ્ટન્ટ કરે છે રોડ ઉપર ઊભા રહીને, એ તમે સાબિત શું કરવા માંગો છો? તમે શું સાબિત કરવા માંગો છો કે આ રીતે લાકડી લઈને ઊભા રહીને સ્ટંટબાજી, આ રીતે સ્ટન્ટ કરશો એટલે તમારું બહુ સારું દેખાશે? મહાનગરપાલિકાના કર્મચારીઓ અને અધિકારીઓ, તમારી જે ઇમ્પ્રેશન છે ને જનતાની સમક્ષ નીચી દેખાશે, ખરાબ દેખાશે. તમારે જનતાને સાથે લઈને ચાલવાની વાત કરો ને, શા માટે તમે તમારો છાપ ખરાબ કરો છો?
તમને લોકો ખરાબ રીતે વિચારશે કે આ તો આ તો મહાનગરપાલિકા તો આવા માણસો છે, લાકડી લઈને ધમકાવે છે લોકોને, ખરાબ ઇમ્પ્રેશન પડશે. મારું માત્ર મારો એક જ પોઈન્ટ છે કે તમે આ લાકડી લઈને રસ્તા ઉપર કયા નિયમ મુજબ આ રીતે લારીવાળાને તમે રોકી શકો? બસ પરિપત્ર, નોટિફિકેશન બધું મારો ઓફિશિયલ જોઈએ છે. હું કાલે જ આવતીકાલે જ આરટીઆઈ કરવાનો છું. મારે નોટિફિકેશન અને પરિપત્ર બધું જોઈએ કે જાહેરની અંદર લારીવાળાને લારી બંધ કરાવતી વખતે કર્મચારીઓ દ્વારા કઈ પ્રકારના કઈ પ્રકારે બંધ કરાવવાની રીતો છે, જે રીતો હોય, જે પદ્ધતિ હોય, પદ્ધતિની સંપૂર્ણપણે વિગતવાર જાણકારી આપશો. બરોબર છે ને? આપશો ને જાણકારી? હા, આપવી જ જોઈએ, જેથી કરીને અમને બી ખબર પડે કે આ લાકડીનો ઉપયોગ કઈ કલમ મુજબ અને કયા નિયમ મુજબ કરવામાં આવે છે. મારી નડિયાદ પોલીસને વિનંતી છે કે આ રીતે આ રીતે કઈ રીતે તમે આ આ રીતે લાકડીનો ઉપયોગ કરવા દઈ શકો છો કોઈને? અને પાછું અધિક જિલ્લા મેજિસ્ટ્રેટશ્રીનું જાહેરનામું છે કે રસ્તામાં શસ્ત્રો લઈને ને લાકડી લઈને ફરવાનું નહીં ને એવું બધું. પછી તમારા ને તમારા કર્મચારીઓ લાકડી લઈને ફરે છે. This is very dangerous for Indian democracy. દરેક વ્યક્તિને પોતાનો ફંડામેન્ટલ રાઇટ્સ છે, ફ્રીડમ ઓફ સ્પીચ અને ફ્રીડમ ઓફ એક્સપ્રેશન. દરેક વ્યક્તિ બોલી શકે છે જે બોલવા માંગતો હોય, અમુક અમુક બાબતોને બાદ કરતા. બરાબર છે? આ રીતે જે લાકડી લઈને એટીટ્યુડ બતાવવાની જે પદ્ધતિ છે ને, મહેરબાની કરીને મહાનગરપાલિકાના કર્મચારીશ્રીઓ, જો આપ તમારા પોતાના નીચેના કર્મચારી કર્મચારીઓ જે છે એમને તમે સારી રીતે સમજાવી દો, આ નિયમનો ભંગ છે. આ રીતે તમે કોઈને દબડાવી તતડાવી ના શકો લાકડી લઈને, તમારો કોઈ અધિકાર જ નથી જાહેરમાં આ રીતે લાકડી લઈને આ રીતે કોઈને ધમકાવવાનો. બીજી ઘણી જગ્યાએ લારીઓ ઊભી રહે છે નડિયાદમાં, જાઓ ને ત્યાં કેમ કશું બોલતા નથી? ત્યાં તો તમારા હિત ધરાવતા માણસોનો તમે હાચવો છો, ત્યાં કેમ કશું બોલતા નથી? ત્યાં તો બધી પીપુડી વાગતી બંધ થઈ જાય છે અમુક માણસોની.
જે જગ્યાએ તમારે કામ કરવું હોય તો તમારે પરફેક્ટ કામ કાયદેસરનું કરો. આ રીતે ગેર ગેરવલ્લે ગેરકાયદેસર રીતે અને અનએથિકલ કામ એ આપણા સમાજને શોભતું, સમાજની અંદર શોભતું નથી. સમાજમાં ખોટો મેસેજ જાય છે અને સમાજ ભ્રમિત થાય છે. જો આપના વિસ્તારમાં પણ કોઈ આવી રીતે લાકડી લઈને કોઈ પણ લારીવાળાને ધમકાવતો હોય, મારતો હોય કે સ્ટન્ટ કરતો હોય તો તાત્કાલિક વિડીયો બનાવો અને અમારી ચેકપોસ્ટ લાઈવને અમારા મોબાઈલ નંબર ઉપર મોકલો. આ નંબર તમને આ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જય ભારત, જય હિન્દ, નમસ્કાર.